મિત્રો, જય માતાજી. તો તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં જશો. હું પૂરોને આજ હું એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો આજ હું તમને બતાવવાનો છું અમારા ગામની બાજુમાં આવેલ મોગલમાનું મંદિર. તો પહેલાં તો આપણે અમારે બહુ એક બે કિલોમીટર જેવું છેટું છે, એટલે પહેલાં તો આપણે ત્યાં જઈએ અને પછી હું તમને બધું કહું. ચાલો, અમારી હારે એક આ આવે છે, એક આ પણ આવે છે. અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ. તો ચાલો. તો ભલે મિત્રો, આપણે નીકળી ગયા છીએ, કારણ કે આપણી લગતે સાયકલ હતી નહીં, એટલે બીજાની સાયકલમાં જ બેસવું પડે. તો ફાઇનલ મિત્રો, આપણે હવે ડ્રાઇવિંગ કરવી સાયકલ એટલે હાંકવી. અને આ પહેલાં પણ આ મેં તમને રોડ દેખાડ્યો હતો આ વિડીયોમાં કે રોડ બને છે, અને હવે રોડ બની ગયો છે, અડધે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ રોડ બધો રોડ આ કેવો છે. તો હું તમને મોગલમાના મંદિરે જઈને તમને મોગલમાનું મંદિર બતાવું. ફાઇનલ મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છીએ અને મોગલમાના મંદિરે જઈને હું તમને બતાવું, કારણ કે આ કણે ફોન બહુ હલે છે, એટલે આ સાયકલ હાંકવામાં થોડીક દિક્કત આવે છે, કારણ કે પડવાનું થાય. તો ચાલો મિલે. તો ફાઇનલ મિત્રો, આ આ મેં આ કણે પણ બ્લોગ બનાવી લીધેલો છે, કારણ કે આ કણે આપણે મેં ઓલું બોરડીને એવું દેખાડ્યું હતું, એ બ્લોગ તો જોયો હશે. આપણે નીકળી ગયા છીએ. તમે જુઓ કે હવે આ રોડ સારો છે, કારણ કે રવિવારે રવિવારે બધા મોગલમાની માનતાની બાધા કરવા જતા હોય છે. જો આ બાઇક આવે છે અને આવી રીતના સાધન અમારે ચાલુ હોય છે. તો ફાઇનલ મિત્રો, અમે ઘા જાય છીએ. આ પડ પડ અવાજ આવે. તો ફાઇનલ મિત્રો, તમને આ સામું દેખાતું હશે એ જ મોગલમાનું મંદિર છે. હું તમને પોકીને બતાડું રો. તો ભલે મિત્રો, આપણે પોકી જઈએ મોગલમાના મંદિરે. ના છે મોગલમાનું મંદિર. હા મિત્રો, મેં ચાંટલો કરી લીધો તો અને આ કરે છે, તમે જોઈ શકો છો. આમ સમજા કઈ જુઓ, હવે આ કરે છે. પહેલાં આ મિત્રે આને કર્યો ને હવે આને ચાલુ કરે છે. મેં તો પહેલાં જ કરી નાખ્યો છે. જુઓ, અને મોગલમાના દર્શન કરીને આપણે બહાર નીકળી ગયા છીએ ને હું ત્યાં પાણીની પણ સગવડ છે એ હું તમને બતાવું. આ બધું તમે જોઈ શકો છો. ને આ અમારે મેલડીમાં બેઠા છે, જુઓ. તો આપણે હા વધતા જ આ કણે પાણીની સુવિધા છે. જુઓ, આ કણે પાણી આવે છે.
આ બે તો જતા રહ્યા પહેલાં.
થોડું થોડું આવે છે.
પાણી થોડુંક થોડુંક આ અત્યારે અત્યારે નથી બહુ ફૂલ આવતું, કારણ કે કેનાલનું પાણી આવે છે. અને આ આવું કંઈક ચોગણ છે. આ કણે બપોરે જ માણા હોય છે, કારણ કે અત્યારે હવે આવશે, હજુ તો ઘણા આવશે. આ મિત્રો, અમારા ગામના અમારા ગામની બાજુમાં આવેલ આ મોગલમાનું મંદિર છે. આ કણે કાંઈ પણ માનતા રાખે આ મોગલમાં પૂરી કરી દેશે. અને રવિવારે રવિવારે માણસો આ કણે કાંઈ પણ હોય એટલે દાણા પણ જોરાવા આવે છે. અને આ મોગલમાં આ રીતે બધાયનું કામ કરે છે. હજુ અત્યારે હાલ એક રિક્ષા આવી, જો હું તમને બતાવું. તો મિત્રો, પાછા નીકળી ગયા છીએ, હવે અમે ઘર સાઈડ જઈ રહી છીએ. તો મિત્રો, મેં તમને કીધું કે આ કણે હવે જ માણસો આવશે, તો પાછળ ગાડી જઈ મેં તમને દેખાડી. અને આ પેલું સામે પણ મંદિર છે, એ તો હમણાં હમણાં જ બન્યું લાગે છે. એ કયા માતાજી છે એ મને ખબર નથી એવી. મિત્રો, અમારા ગામમાં દૂર દૂરથી માણસો આવતા હોય છે. આ મોગલમાની માનતા હોય એટલે આ કોઈ દાણા જોવરાવા આવતું હોય કે બધા એવું આવી માનતાનું ને એવું બધું હોય એટલે આવતા હોય છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો આ અમારા ગામમાં તમને મોગલમાનું મંદિર ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા નવા વ્લોગમાં. બાય.